નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ ત્રેવીસ અંગ્રેજી અનુરૂપતા કસોટી શીખીશું. તો આમાં શું હોય છે? તો આમાં જે જોડી આપી હોય એમની વચ્ચેનો જે સંબંધ હોય ને એ બીજી જોડીમાં બંધ બેસતું હોય એવો વિકલ્પ આપણે શોધવાનો હોય છે. તો ચાલો શરૂ કરીએ. અહીંયા એક ઉદાહરણ દ્વારા સમજીએ. R A G S Q Y D O D R E G, તો પછી શું આવશે? તો જુઓ અહીંયા આર એ જી એસ, તો આર ના બદલામાં શું આપ્યું છે? ક્યુ. એ ને શું આપ્યું છે? વાય. જી એટલે ડી અને એસ એટલે ઓ આપ્યું છે. તો ચાલો સમજીએ. જુઓ અહીંયા આર એટલે આર નો ક્રમ કેટલો છે? અઢાર. પણ ક્યુ એટલે એની આગળનો છે, આર ના પહેલા ક્યુ આવે, પણ એનો ક્રમ કેટલો છે? સત્તર. ઓકે, ચાલો હવે એ નો ક્રમ કયો છે? એક. અને વાય નો ક્રમ તો આપણા કુલ છવ્વીસ મૂળાક્ષર હોય, છેલ્લો ઝેડ હોય છવ્વીસ, પણ વાય નો કયો છે? પચીસ. તો જુઓ અહીંયા જુઓ, આર હતો તો એના આગળનો ક્રમ એટલે એક બાદ કર્યો, બરાબર? તો અઢાર હતો તો એમાંથી સત્તર કર્યો. હવે એ એ આવ્યો પહેલો ક્રમ, તો એની આગળ તો કઈ હોય નહીં, બરાબર? તો આપણે ક્યાંથી લેવા પડે? ઝેડ થી લેવો પડે. જો એક બાદ કરીએ તો ઝેડ આવે, પણ બે બાદ કરો તો કેટલા આવે? તો પચીસ આવે. એટલે એના આગળ શું આવે? આમ તો ઝેડ આવે, પણ ઝેડ તો આપણે તો બે બાદ કરવાના છે, એટલે શું આવશે? વાય. ચલો જી નો ક્રમ કયો છે? સાત. અને ડી નો ક્રમ કયો છે? ચાર. તો જો જી ના આગળ ત્રણ બાદ કરી અને ડી લીધો છે, બરાબર? ચલો એસ નો ક્રમ કેટલો છે? ઓગણીસ. અને ઓ નો ક્રમ કેટલો છે? પંદર. તો એસ પહેલા આવે અને એની આગળ પહેલા, તો એસ ના પહેલા શું આવે? તો ચાર બાદ કરી અને ક્રમ મૂક્યો છે પંદર, બરાબર? તો આ રીતે એની ગોઠવણી છે, એવો સંબંધ છે. પહેલા એક બાદ કર્યો, પછી બે બાદ કર્યા, પછી ત્રણ બાદ કર્યા, પછી ચાર બાદ કર્યા. તો આપણે એવી જ રીતે અહીંયા પણ બાદબાકી કરવાની છે. ચાલો અહીંયા ડી જે છે એના આગળ શું આવશે? એક બાદ કરીએ એટલે સી, બરાબર? હવે આર છે, તો આર નો ક્રમ કેટલો છે? અઢાર. પણ આપણે કેટલા બાદ કરવાના છે? બે. તો આપણો કયો ક્રમ આવવો જોઈએ? સોળ વાળો ક્રમ આવવો જોઈએ. તો સોળ એટલે કોણ? તો પી, બરાબર? આર ના આગળ બે બે મૂળાક્ષર ગાળો તો શું આવે? પી. ચલો ઈ નો ક્રમ કયો છે? પાંચ. પણ આપણે કેટલા બાદ કરવાના છે? ત્રણ બાદ કરવાના છે. તો બીજો ક્રમ કોનો છે? તો બીજો ક્રમ છે બી નો. અને જી એટલે સેવન. તો આપણે હવે કેટલા બાદ કરવાના? ચાર. તો હવે ચાર બાદ કરીએ એટલે તો જી ના પહેલા ચાર. તો હવે તમને ખબર છે ચાર બાદ કરો એટલે ત્રીજા નંબરનો, તો ત્રીજા નંબરનો શું આવે? સી આવે. સાતમાંથી ચાર બાદ થાય એટલે ત્રણ વધે, તો ત્રીજા નંબરમાં શું આવશે? સી આવશે. તો આપણે આપણો જવાબ શું થાય છે? C P B C. તો આ જે વિકલ્પ છે એ આપણો સાચો પડે છે, બરાબર? તો તમને સમજાઈ ગયું ને કે જો પહેલા એક બાદ કર્યા, પછી બે બાદ કર્યા, પછી ત્રણ બાદ કર્યા, પછી ચાર બાદ કર્યા, તો એવો જ સંબંધ અહીંયા પણ આપણે જોવાનો છે અને એમાં આગળ બાદ કર્યા છે. તો ડી ના પહેલા સી, પછી આર ના પહેલા બે બાદ કરીએ તો પી, ઈ ના પહેલા ત્રણ બાદ કરીએ તો બી અને જીમાં જી નો ક્રમ સાતમો અને એમાંથી ચાર બાદ કરીએ તો ત્રીજા નંબરનો ક્રમ એટલે સી આવે છે. ચાલો, હવે આપણે NMMS માં પૂછાયેલા પ્રશ્નો જોઈએ. તો અહીંયા જો C A M E L, બરાબર, એમાંથી L E M A C આપેલો છે. તો અહીંયા તમને આમ જોઈને જ ખબર પડશે. જુઓ, અહીંયા શું કરેલું છે? તો આ આ C A M E L એનું ઊંધું કરી નાખ્યું છે. તો એલ છેલ્લો હતો એ પહેલો આવી ગયો, પછી ઈ આવી ગયો, પાછો એમ આવી ગયો, પછી પાછો એ આવી ગયો અને સી જે પહેલો હતો એ છેલ્લો જતો રહ્યો. તો આપણા માટે ખૂબ સરળ છે. સી ઓ ડબલ્યુ, તો આપણે શું કરવાનું છે? તો ડબલ્યુ પહેલો આવી જશે, ઓ બીજો અને સી પાછળ જતો રહેશે. પહેલો હોય એ છેલ્લો જતો રહે, બરાબર? ખાલી જે ઊંધેથી ક્રમ લેવાના છે. તો ચલો, ડબલ્યુ ઓ સી એ વિકલ્પ જે છે એ આપણો સાચો પડે છે. ચાલો, બીજું ઉદાહરણ સમજીએ. બી ઓ વાય, તો શું આપ્યું છે? વાય ઓ બી, ઊંધું આપ્યું છે અને બીજી એબીસીડી માં આપ્યું છે. આ જે કેપિટલ છે એના સ્મોલ લેટર્સ કરી દીધા છે, બરાબર? તો આપણે પણ શું કરવાનું છે? ટી ઓ વાય, તો ઊંધું કરી નાખવાનું છે, વાય ઓ ટી, અને એ પણ કઈ એબીસીડી માં? બીજી એબીસીડી માં. તો એવો જે વિકલ્પ આપ્યો છે એ વિકલ્પ વાય ઓ ટી એ આપણો શું બને છે? સાચો બને છે. ચાલો, ત્રીજું ઉદાહરણ સમજીએ. એન ઓ ટી ઈ, બરાબર? તો શું આપ્યું છે? તો એન ટી ઓ ઈ, બરાબર? જુઓ, અહીંયા એન પહેલો એમ નો એમ, પછી ઈ પણ છેલ્લો એમ નો એમ, એન પહેલો એમ નો એમ, ઈ છેલ્લો એમ નો એમ અને ખાલી ઓટી જે છે એનો ટીઓ કર્યો છે. તો અહીંયા આપણે પહેલા મૂકી દઈએ પહેલો એમ નો એમ એફ અને છેલ્લો જી એમ નો એમ. હવે જે આરઓ છે એને શું કરવાનું? તો બદલી નાખવાનું. તો ઓ પહેલો ને આર પછી, તો એફ ઓ આર જી. આપણો સાચો જવાબ શું બનશે? F O R G. D વિકલ્પ જે છે એ આપણો સાચો બને છે. તો આ આવા સરળ એક્ઝામ્પલ, એટલે આવા સરળ પ્રશ્નો NMMS ની પરીક્ષામાં પૂછાયા છે, તો આપણે ખૂબ સરળતાથી ઉકેલી શકીએ છીએ. ચાલો, નવું ઉદાહરણ સમજીએ. X Y Z, Z Y X, બરાબર? તો એક્સ વાય ઝેડ ની જગ્યાએ શું આપ્યું છે? ઝેડ વાય એક્સ. તો તમે જોઈ શકો છો કેવું છે, ઊંધું કરી નાખ્યું છે. તો એ બી સી, તો આપણને ખબર પડી ગઈ, સી પહેલો આવશે, પછી બી અને પછી એ. તો શું આવશે જવાબ આપણો? સી બી એ. બી વિકલ્પ એ આપણો સાચો પડે છે. ચાલો, નવું સમજીએ. એલ એમ એન, તો અહીંયા એલ એમ એન જ છે, પણ જો આ પહેલી એબીસીડી માં, આ બીજી એબીસીડી માં. તો હવે એક્સ વાય ઝેડ, તો આપણો જવાબ તરત જ આપણને ખબર પડી જાય. બીજી એબીસીડી માં લખી દો એક્સ વાય ઝેડ, તો સી વિકલ્પ જે છે એ આપણો સાચો પડે છે. ચાલો, છઠ્ઠું ઉદાહરણ સમજીએ. એ ડબલ બી એ, તો શું આપ્યું છે? તો બી ડબલ એ બી. તો શું કર્યું છે? જુઓ, આ ડબલ બી જે હતા ને એ આજુબાજુમાં ગોઠવાઈ ગયા અને જે આ એ પહેલો ને છેલ્લો હતો એ વચ્ચે ગોઠવાઈ ગયા. તો હવે અહીંયા પણ આપણે શું કરીશું? તો જે આ ડબલ એ છે એને અહીંયા પહેલો ને ચોથો ગોઠવી દો અને જે સી સી જે છે એને ક્યાં મૂકી દો? વચ્ચે. તો આપણો જવાબ શું આવશે? એ ડબલ સી એ એ આપણો સાચો જવાબ બને છે. ચાલો સાતમું ઉદાહરણ સમજીએ. સી કે ડી, તો સી કે, તો કેટલું સહેલું છે. સી કે ડી, એમાંથી સી કે એક અક્ષર ગાળી દીધો તો બી એફ સી, તો એમાંથી પણ આપણે આ સી ને રદ કરવાનો, અહીંયા ડી ને રદ કર્યો તો અહીંયા સી ને રદ કરો તો બી એફ, તો બી એફ એટલે એ વિકલ્પ જે છે એ આપણો સાચો પડે છે. આઠમું ઉદાહરણ સમજીએ. જી એચ આઈ તો જે કે એલ, બરાબર? જી માંથી શું મૂકી દીધો? તો જે, એચ માંથી શું મૂક્યો? કે, અને આઈ માંથી શું મૂક્યો? એલ. આવી રીતનું આપ્યું છે. તો જુઓ, જી નો ક્રમ સાત અને જે નો ક્રમ દસ, બરાબર? જમ્મુ એન્ડ કાશ્મીર એટલે દસ. એચ નો ક્રમ આઠ અને કે નો ક્રમ અગિયાર અને આઈ નો ક્રમ નવ અને આનો ક્રમ બાર. તો જુઓ અહીંયા શું કર્યું છે? સાતમાંથી દસ કર્યા, આઠમાંથી અગિયાર કર્યા, નવમાંથી બાર, એટલે ત્રણ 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 નો ગેપ વાળો આપણો જવાબ આવે છે. તો અહીંયા ઓ નો ક્રમ આપણને ખબર છે પંદર છે, તો આપણે અઢારમો ક્રમ જોઈએ. પંદરમાં ત્રણ ઉમેરીએ તો શું આવશે? અઢારમો ક્રમ એટલે આર. પી નો ક્રમ કયો છે? સોળ, તો સોળમાં ઓગણીસમો ક્રમ શું આવશે? એસ. અને ક્યુ નો ક્રમ કયો છે? સત્તર, તો હવે સત્તરમાં ત્રણ ઉમેરી એટલે વીસ, એટલે આર એસ ટી. તો આર એસ ટી એ વિકલ્પ આપણો સાચો બને છે. શું કર્યું છે? ત્રણ ત્રણ અક્ષર ગાળીને અહીંયા જો જી જી સાતમો નંબર છે તો અહીંયા દસમા નંબરનો જે મૂક્યો છે, એચ આઠમો નંબર છે તો અહીંયા કે અગિયારમો નંબર મૂક્યો છે, આઈ નવમો નંબર છે તો એલ બારમો નંબર મૂક્યો છે. તો આપણે પણ બીજી જોડી એ રીતે ગોઠવવાની. ઓ પંદર તો અહીંયા ઓ અઢારમો નંબર કોણ આવશે? આર. પી સોળ તો અહીંયા ઓગણીસમો નંબર કોણ આવશે? એસટી બસનો ટાઈમ આપણને ખબર છે ઓગણીસ વીસનો ટાઈમ, તો ઓગણીસમો. અને આ ક્યુ સત્તર છે તો હવે વીસમો નંબર ટી. તો આપણો જવાબ આર એસ ટી એ સાચો બને છે. તો બાળમિત્રો, આ હતા NMMSની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો. ખૂબ જ સરળ પ્રકારના પ્રશ્નો એક્ઝામમાં પૂછાતા હોય છે, એટલે તમારે બિલકુલ ભૂલ કરવાની નથી. તો જે આપણે પ્રકરણ ત્રેવીસ અંગ્રેજી અનુરૂપતા કસોટી પૂર્ણ કરીએ છીએ. હવે મળીશું નવા વિડીયોમાં પ્રકરણ ચોવીસમાં.